ધાનપુર તાલુકાના પાવ ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણીમાં મહેશભાઈ કેસરાભાઈ સંગોળનો ભવ્ય વિજય થયો. આજરોજ ધાનપુર તાલુકાના પાવ ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચની ચૂંટણીમાં દસ વોર્ડ સભ્યો અને સરપંચની પેનલમાં બે ઉમેદવારો વચ્ચે ડેપ્યુટી સરપંચ માટે મતદાન થયું, જેમાં મહેશભાઈ કેસરાભાઈ સગોળને સાત મત મળતા ચૂંટણી અધિકારી ચૌધરી સાહેબે મહેશભાઈ કેસરાભાઈ સંગોળને ડેપ્યુટી સરપંચ તરીકે વિજેતા જાહેર કરતા કાર્યકરો, સમર્થકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. બે ઉમેદવારો ડેપ્યુટી સરપંચની ચૂંટણીમાં કાંટેકી ટક્કરમાં મહેશભાઈ કેસરાભાઈ સંગોળનો સાત મતે ભવ્ય વિજય થયો. પાવ સરપંચ પ્રદીપભાઈ સંગોળ, ડેપ્યુટી સરપંચ મહેશભાઈ સંગોળ, બાલુભાઈ સંગોળ, વોર્ડ સભ્યો રમસુભાઈ ધનિયા સંગોળ, રાકેશ સુમલા પરમાર, ભીમાભાઈ નાનાભાઈ ડામોર, કાળાભાઈ રૂપલાભાઈ સંગોળ, કલીબેન દીપાભાઈ સંગોળ, રેખાબેન ભારતભાઈ સંગોળ, ગોરકીબેન નરસુભાઈ સંગોળ, કાંતાબેન ગલાભાઈ સંગોળ, જયંતાબેન રસુલભાઈ, પાવ તાલુકા સભ્ય પરસુભાઈ સંગોળ, રાકેશભાઈ સંગોળ. પાવ ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે આજરોજ યોજાઈ અને ડેપ્યુટી સરપંચનો ભવ્ય વિજય થયો. ઉદયપુરની વરણી પ્રકરણમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા અને ડેપોથી સરપંચ અને સરપંચ અને વોર્ડ સભ્યોને ફુલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું.
આજ રોજ સત્તર સાત બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયત પાવ ઉપર ડેપ્યુટી સરપંચની અને એક ઉપસરપંચ તરીકેની વરણી કરવામાં આવી. એમાં સભ્યશ્રી આપણા મહેશભાઈ કેસરાભાઈ ને સાત મત મળ્યા અને આપણે જનતાબેન રસુલભાઈને ત્રણ મત મળ્યા અને આપણે આ મહેશભાઈ કેસરાભાઈનો ઉપસરપંચ તરીકે વિજય થાય છે. અને આજ રોજ એવું કહેવા માગું છું હું સરપંચ તરીકે કે અમે જે દસ વોર્ડ અને દસ સભ્ય, જેમાંથી આ ઉપસરપંચ એક બન્યો, એટલે સભ્યો, આગેવાનો અને તાલુકા સભ્યશ્રી અને જે કંઈ ડેપ્યુટી સરપંચ, માજી અને આ જે આગેવાનો, કાર્યકરો, ભાઈ બહેનો અને અમને જે મતદારો ભાઈ બહેનો અને જેમને જીત અપાવી એ બદલ અને આ જે વરણી બદલ અમે હળી મળી અને કોઈનો ભેદભાવ રાખ્યા વિના ગામમાં જે કંઈ વિકાસના કામો કરવાના આવશે, રોડ, રસ્તા, પાણી, વીજળી, પછી શિક્ષણને લગતા, આરોગ્યને લગતા, સાફ સફાઈને જે લગતા આવે, અમે ધ્યાનપૂર્વક અને રાત દિવસ મહેનત કરી અને અમે ગામને ઉજ્જવળ બનાવીશું અને મહેનત કરતા રહીશું અને હળી મળીને રહીશું અને ગામને કંઈ ઝઘડા તકરારથી અને કંઈ ભેદભાવ વિના અને એવી જે મુશ્કેલીઓ હોય ને એનો સામનો કરતા રહીશું અને કોઈને અંડસન કે આવા ઝઘડા તકરાર જે થતા હોય ને અમે કંટ્રોલ કરી અને એનો સોલ્વ લાવીશું એવું હું કહેવા માગું. આટલું કંઈ બસ.
તમારી બોડીમાં કુલ ટોટલ કેટલા સભ્ય છે?
દસ દસ.
દસ સભ્યો. શુભ નામ આપનું?
મારું સંગોળ પ્રદીપભાઈ ગોરધનભાઈ.
રિપોર્ટર હાર્દિક બારિયા, Bauddhik Bharat News, ધાનપુર.